Hi friends, welcome to my YouTube channel The Aarti Kitchen. તો આજે આપણે બનાવી રહ્યા છીએ ટેસ્ટી અને ફટાફટ થોડા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય એવી રેસીપી છે. ચલો સ્ટાર્ટ કરીએ. તો ચલો, આપણે એક કડાઈમાં 3થી 4 ગ્લાસ જેટલું પાણી લઈશું અને પાણી આપણે થોડું ગરમ થવા દઈશું. ગરમ થયા બાદ પછી આપણે એમાં અડધી ચમચી મીઠું નાખીશું. પછી પાણી ગરમ થયા બાદ પછી આપણે નૂડલ્સ નાખીશું. એકના બે પીસ કરી અને પાસ્તા નાખીશું. જો તમને ગમે એક ભાવતું હોય તો તમે એક સ્કીપ કરી શકો છો, ટેસ્ટ પ્રમાણે તમે કરી શકો છો. અને એને 10થી 15 મિનિટ સુધી આપણે એને ચડવા દેવાનું છે. જોઈ શકો છો તમે, સરસ એવું આપણે બોઇલ થઈ ગયું છે. હવે એમાં થોડું 2થી 3 ગ્લાસ જેટલું પાણી નાખીને આપણે એક્સ્ટ્રા પાણી બધું કાઢી લઈશું. પછી એક બાઉલમાં આપણે પાસ્તાનો મસાલો નાખીશું. મસાલો નાખ્યા બાદ પછી આપણે સોયા સોસ નાખીશું અને 2 ચમચી આપણે વિનેગર નાખીશું. પછી થોડું મીઠું અને અડધી ચમચી મરચું અને થોડો એવો ગરમ મસાલો ટેસ્ટ પ્રમાણે છે, અને ચીલી ફ્લેક્સ અને થોડો ઓરેગાનો નાખીશું, જે આપણે પીઝાનો ફ્લેવર થોડો આવે અને ટેસ્ટી લાગે. અને જોઈ શકો છો તમે, 2થી 3 ચમચી નાખીને આપણે એકદમ સરસ એવું મિક્સ કરવાનું છે અને એવો એક મસાલો તૈયાર કરવાનો છે. પછી એક કડાઈમાં આપણે 2 મોટા ચમચા એવા આપણે તેલ લઈશું. તેલ ગરમ થયા બાદ આપણે થોડું આદું, થોડું લસણ અને થોડી મરચી જે તીખી હોય છે એ નાખી દેવાનું અને જોડે જોડે આપણે ઓનિયન પણ નાખી દેવાની અને એને શેકવાનું છે. થોડું લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને સાતળશું થોડું. જોઈ શકો છો તમે, એકદમ સરસ એવો કલર પણ આવી ગયો છે. અને પછી આપણે કેપ્સિકમ અને જે બીટ આપણે સમાર્યું છે એ નાખીશું. એમાં તમે ગાજર, કુબી કોઈ બી નાખી શકો છો, જો તમને જે ભાવતું હોય એ પ્રમાણે નાખી શકો છો. અને જોઈ શકો છો, જે આપણે મસાલો તૈયાર કર્યો હતો એ નાખવાનો છે પછી. અને પાછું 2 ચમચી જેવું થોડું પાણી નાખીશું. એનાથી આપણે જે પાસ્તા નૂડલ્સ છે એમાં આપણે બધો મસાલો વ્યવસ્થિત એકદમ સ્પ્રેડ થઈ જાય. અને પછી આપણે નૂડલ્સ પાસ્તા નાખી દેવાના છે. જોઈ શકો છો તમે, અને એકદમ સરસ એવું મિક્સ કરી દેવાનું છે. અને પછી આપણે કશું જ નાખવાનું નથી, કારણ કે ઓલરેડી આપણે બધું જ મસાલામાં નાખ્યું છે. જોઈ શકો છો, આપણા નૂડલ્સ પાસ્તા તૈયાર છે. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ ઝટપટ અને ટેસ્ટી વાનગી બની જાય એવી છે. જો ચીઝ નાખીને એકદમ ચટપટી છે, ફટાફટ બની જાય એવી છે. કમેન્ટમાં લખજો તમને કેવી આ રેસીપી લાગી અને તમારા ફ્રેન્ડ સાથે ચોક્કસ એવું શેર કરજો. Thank you for watching.